જય ગૌ માતા. ઘનશ્યામભાઈ પોપટભાઈ, કમાલપુર. આ અમારું kitchen garden છે કે અમારે આજે ખેતર જે અમારો રૂમ છે એના ફરતું બધું વાવેતર કરેલું છે. ભાઈ, મીઠો લીમડો છે, આ કેળ છે, આ દૂધી છે. દૂધીનો વેલો તો એક જ છે, પણ લગભગ પંદર વીસ કરમ એટલે કે લગભગ દોઢક રાશિઓમાં ફેલાયેલો છે આ છોડ, એક જ છોડ છે, બરાબર. દૂધી તો ઘણી બધી ઉતારી નાખી, બે વર્ષ થયા, બે વર્ષથી નહીં છોડ અખંડ. ઉનાળામાં એને પાણી બાણી પાવીને આવું બધું જાણે દસ પાણી દૂધ ગોળ ને એવું છાંટતા રહેતા, બરાબર. આ ફાર્મિંગ ફેક્ટરી છે અમારી, કે એમાંથી પાણીની જે કલીલ દ્રાવણ નીકળે એ આ ક્યારબામાં આવી જાય છે અને આમાંથી અમે એનો યુઝ કરવી છે ટપકથી. અને આ અમારું ઘન જીવામૃત બનાવેલું પડ્યું છે, એનો ખેતરમાં ઉપયોગ કરતા રહી. હવે થોડુંક રહ્યું છે. આ છે ચોરી, ચોરી, ગવાર, તરબૂચના રીંગણી, ડુંગળી છે. અને આ રીંગણી રહી તો બે વર્ષથી અમે વાવી જ નથી, એમ નામ છે, વાઢી નાખી જો. અને આ દૂધી છે, બે મહિના થયા, બરાબર. એમાં દૂધી આવવાનું ચાલુ થઈ ગયું. લ્યો જો, કેવડી મોટી દૂધી છે. આ ફરતી બાજુ દૂધીની વાડ જેવું કર્યું છે. અને આ દસ પાણી બનાવવા માટે ઉમરાનો છોડ છે, આ જામફળી છે, ઓલી ચીકુ છે, આ એરંડાનો છોડ રાખી રહ્યા છે. એરંડાનો છોડ બે વર્ષનો છે, આમાંથી દસ પાણી બનાવવું એટલે લઈ લેવાનું. આ બધી વનસ્પતિ, લીમડો આકડો તો ધતુરો તો શેઠે ખૂબ મળી જાય. આ અમારું kitchen garden, દૂધી, રીંગણ, ડુંગળી, ચીક, આ ટમેટીના છોડ જો પંદર દી થયા, આ નાના નાના લાઈન વાવ્યા હતા. આઠ નવ છોડ ટમેટીના છે અને ચોરી ને આવું બધું છે. એટલે આપણે ઘરની શાકભાજી થઈ જાય. જામફળી છે, ચીકુડી છે, એરંડાના બે ચાર છોડ છે, કણજી છે અને આ લીમડો, આકડો, ધતુરો બધા દસ પાણી બનાવવા માટે મળી જાય. અને એનું રિઝલ્ટ પણ છે, દસ પાણી અર્કનું રિઝલ્ટ જોરદાર. અગાઉ અમે લાવ્યા હતા ગ્રીન કમાન્ડોમાંથી, પણ ત્યારે શાકભાજી થોડી હતી એટલે એક લીટર જ લાવ્યા હતા.
પણ એ લોકો પણ ગ્રીન કમાન્ડોનું ગ્રુપ સારી સેવા કરે છે. દસ પાણી અર્ક બનાવે અને બધાને આપે, ફ્રીમાં આપે. આ ચીક જામફળી છે, જો એમાં તમે દસ પાણી અર્ક અને દૂધ ગોળના છંટકાવ લગભગ પાંચ છ કરી નાખાય છે. થોડુંક દૂધ હોય તો છાંટી દઉં, ચા કરવા લાયા હોય ને તો આમાં જ થોડુંક છાંટી દઉં. એનું એનું આ રિઝલ્ટ. દસ પાણી જાણે પંપ ભર્યો હોય જાણે પેલો છાંટવાનો દસ પાણીનો. જો કેટલા જામફળ બેઠા. એટલે આનું પ્રાકૃતિક ખેતીની આ કમાલ છે. અને આ દૂધી દોઢ મહિનો થયો વાવી, લ્યો દૂધી બેસી. આ મારી બાજરી છે કે જે હું છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું ત્યારનો બાજરી વાવું જ છું. એટલે બાજરી પણ જોરદાર છે. એમાં મધમાખીનું તમે જુઓ કેટલી બધી મધમાખી આવે, જોઈ લો. એટલે ખેતરમાં કંઈ કચરો હોય ખેતરને પાછો જ આપવાનો, સળગાવવાનું કંઈ નહીં. આ પ્રાકૃતિક ખેતીની કમાલ છે. આ થોડીક જુવાર ગાય માટે એનપા વાવી છે, આ લઈ લઈશું. આમાં ડુંગળી કરી નાખવાની આટલા વિસ્તારમાં. kitchen garden તો થોડુંક ખેડૂતોએ કરવું જ પડે કે આપણે ઘર માટે ચાલે. આ એરંડાનો છોડ છે, એટલે દસ પાણી બનાવવું હોય તો એ પણ મળી રહે. ઘનશ્યામભાઈ પોપટભાઈ, કમાલપુર, Shanvi પ્રાકૃતિક ફાર્મ. મારો મોબાઈલ નંબર ચોરાણું બે તોતેર ચોરાણું પાંચ તેતાલીસ. જય ગૌ માતા.